અમારું બેટું ટાયડું હાલતું નથી ને હલબલે છે જાજુ. હા હા હા. હે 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 ભોળારામ, તમે ઝાંઝર પહેર્યા છે? હે હે હા એ હે ઓ, આ તારી પિત્તળ જેવી પિંડીઓ અને શોભે ઝાંઝર કેરી જોડ, આ ભસ્મુખાને ભૂતાવડા આમ કાં ઊભા ડાચું મરોડ.
હમ
આ કાંઈક ભસો તો ખરા. આ મારે તમારા તરબૂચના બી જેવા દાંત જોવા છે.
દાંત જોવા છે? લે,
એમ નહીં, એમ નહીં, આમ તો ઉંદરડાના દર જેવું લાગે છે. આ તમારા પેટનો ફાંદો જાણે પૂનમનો ચાંદો અને તમારા ગાલમાં પડે છે ગલ. સાંભળ ઓ છછુંદરી, મારું હૈયું થાય છે હલબલ હલબલ હલબલ.
તારા હૈયાને એકલો એકલો હલબલાવે રાખ. હં?
એકલો હલબલાવું એમાં શું દી વળે? આ તમે મને પરણી જાઓ તો હૈયાને કઈક ટાઢક થાય.
સાંગા, આ માચીને પરણવું હોય ને તો મરદના દીકરા આજ ઘોડા દોડવાના છે.
હા, શું દોડવાના છે?
ઘોડા દોડવાના છે.
આ ઘોડા.
હા હા, ઈ ઘોડા દોડે ને એના સૌની મોર નીકળીને તું બાજી જીતી જા, તો ઈ જ ઘોડા માથે વર ઘોડો કાઢીને મને પરણવા આવજે. હું વાટ જોઈશ. અત્યારે તો હું આ હાલી.
એટલે હું તો આ હાલી કહીને હાલી ગઈ ને હૈયું ભાંગી ગઈ અને કાળજે દઈ ગઈ ડામ. હાંગો કે હલવાળા, હવે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
લઈ લ્યો આ કાળી મુસળી, આ ધોળી મુસળી, શિલાજીત ને આ સંજીવની લઈ લ્યો.
એ ભાઈ, તમે શેની શેની દવા રાખો છો?
તમને શું રોગ થયો છે?
હવે ભાઈ હું તો ઘોડા જેવો છું, પણ આ મારો ઘોડો છે ને ઈ સાવ માણસ જેવો છે. એને ખાવા વધારે જોઈ છે અને કામ કાંઈ કરતો નથી. એને આ ધોળી મૂતળી, કાળી મૂતળી, લાલ મૂતળી, પીળી મૂતળી આ બધી દવા ખવડાવાય?
અરે આ તો માણાની દવા છે.
તઈ ભાઈ સાહેબ આજનો દી ઘોડાની દવા કરો ને, તમે કેશો એટલા કાવડિયા દઈશ.
તો આપું ઘોડાની દવા?
હા ભાઈ, આમ તો મરદ જેવો મરદ છે, પણ બસ જરાક હાલતો નથી.
શું માંદો છે?
અને આજે છે અમારા ગામમાં ઘોડદોડ. હવે ઈ ઘોડદોડમાં ઈ જીતી જાય તો ભાઈ સાહેબ મારે પરણવાનો જોગ થાય એવું છે.
એમ બોલો ને. બોલો, એક પોરમાં કેટલા ગાઉની ઝડપે દોડવાની દવા આપું?
બસ આ ઘોડદોડ જીતી જાય એવી નોખા નોખા ગાવની દવા દ્યો. મને એમ લાગે કે પાછળ રહી ગયો છે એટલે દવા ખવડાવું એટલે આગળ, વળી એમ લાગે કે પાછળ રહી ગયો છે એટલે દવા ખવડાવું એટલે વળી આગળ, આવી દવા દ્યો. હા, નોખા નોખા ગાવની.
એમ લ્યો આ પડીકી.
હા હા.
શાબાશ ટાયડા, આ બધાની મોર થઈ ગયા છે. હા,
ગ્રામજનો, આજના તહેવાર નિમિત્તે આજે ઘોડદોડ રાખવામાં આવી છે. આપણા ગામમાંથી જે અસવાર આ ધજા લઈને સામેના ગામમાં પહેલો પહોંચશે તેને વિજેતા ગણવામાં આવશે. તો અસવારો સાબદા થઈ જાઓ.
ઓહો, આ તો ક્યાંય પોગી ગયા. ઓહો, ક્યાંય પોગી ગયા. ઉભો રે, ઉભો રે. આ તને ત્રીસ ગાઉની ગોળી ખવડાવું, એનાથી નહીં પોગ ને તો ચાલીસ ની ખવડાવીશ, એનાથી નહીં પોગ તો પચાસ ની ખવડાવીશ, અને એનાથી નહીં પોગ ને તો તને સાઠ ગાઉની ગોળી ખવડાવીશ. આ લે, ખા ખા, ખાઈ લે. લઈને હાલવા. અરે તારી જાતનું ટાયડું મારું, મને મૂકીને તું આગળ ભાગી ગયું. આ ત્રીસ ગામની ગોળી ખવડાવી છે એટલે, પણ હજી તને ખબર નથી, મારી પાસે ચાલીસ ની, પચાસ ની અને સાઠ ની ગોળીઓ પડી છે. આ એમાંથી એક ગોળી ખાઈશ ને તો હમણાં તને પોગી જઈશ. પછી તું ક્યાં જાય? જઈ જઈને ક્યાં જાય? હમણાં પોગી જાવ. ઉભું રે, ઉભું રે, જાય ક્યાં? ઉભું રે.
તમારું નામ શું છે?
મારું નામ, મારું નામ ગોકાભા, ગોકાભા હોકાવાળા.
હા, ઘોકાબા ભોકાબા.
અરે રેવા દે, રેવા દે, તું બાપને ઠેકાણે દીકરો કરી નાખીશ ને દીકરાને ઠેકાણે બાપ કરી નાખીશ. એના કરતા એમ કર, મને સાદો સીધો હોકાવાળો જ કે.
હા,
હા હા હા.
હે હે, સારું કર્યું. હોકાવાળો.
હવે તમે શું નામ રાખ્યા છે?
ભલીબાઈ ભૂંડાભા ચુંગીવાળી.
ઓહો, ભૂંડીભાઈ, ભલાભાઈ.
એ ચુંગીવાળી જ કે ને?
હા હો, ઈ ઠીક છે.
હા,
હું હોકા વાળો અને તું ચુંગી વાળી, શું જોડી મળી છે.
તેથી તમે મેળામાં કમાલ કરી હતી હો.
હા હો, તેથી તું મેળામાં હતી ને?
હા, બસ તે દીથી મારી બેનપણી ગોરલ ઉદાસ થઈને બેઠી છે.
કા
એ જોગરાજને મળવા માંગે છે.
તે એમાં શું કરી દઈ બેને ભેગા?
હે,
હા, એ તો મારા ડાબા નહીં, ડાબા હાથનું કામ.
એ કઈ રીતે?
અરે જો, એ આમ કરીને આમ આવી રીતે
હવે આગો જા, આગો, કંઈક માણસના પેટનો થા.
એમ તો પછી નહીં મળે.
કોણ?
આ જોગરાજ ને ગોરલ.
અરે પણ તે હમણાં કીધું તું ને.
હા, પણ તે મને માણાના પેટનો થવાનું કીધું ને.
લે, મારી ભૂલ થઈ ગઈ બસ.
પણ મારી બેનપણીનું દુઃખ દૂર કર. હા.
એમ તો પછી થઈ જા તું માણાના પેટની.
હમ હમ હમ.
ઓરિયો ઓરિયો, હજી ઓરિયો, હજી ઓરિયો, થઈ ગઈ ને જાનવરના પેટની. ઓલા પર રે બજારે મારી માટલી રે ફોડી, રંગે રમાડી દીધી, ઓલા કનોડિયા એ લૂંટી લીધી, અરે ઓલા કનોડિયા એ લૂંટી.
એ હોકાવાળા, કનોડિયાએ નહીં, કાનુડાએ.
કનોડિયા કાનુડા ગોબા જેડી થઈ ગઈ.
કહું છું, તું એને ઓળખે છે?
અરે હું એને ઓળખું છું, જાણું છું, એનું ઠામ ઠેકાણું પણ જોઈ આવ્યો છું.
તો તો કેને, એ ક્યાં છે?
હે, હું શું કરવાને કહું?
ક્યાં છે?
અરે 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 બાપુ, જો બાપુ કહી દઉં છું, મારતા નહીં, મારતા નહીં, આ મજાક મને પસંદ નથી.
હવે કે છે કે નહીં? તો કેને ક્યાં છે?
હા હા, એમ જરાક ઘોડાની જેમ પંપાળીને પૂછો ને તો બધુંય કહી દઉં, પણ એક વાત ન કહો.
હમ
હા, કે ઈ ઓલા નદીને કિનારે રોજ પાણી ભરવા આવે છે.
નદીના.
હે પ્રભુ, હે દીનદયાળ, હે મારા જેવા દુખિયાના બેલી, આજે એભલની આફતમાંથી બચાવી લઈશ તો હું તને સવા શેર ઘીનો દીવો કરીશ. પણ જો એભલની આફતમાંથી બચાવી લઈશ તો, નહીતર આપણો સોદો ફોક. અરે ઘીનો દીવો તો શું, પણ તેલનું ટીપું નહીં ચડાવું. પ્રભુ, તું તો દયાળુ છે, આજે એભલથી બચાવી લેજે મને, એભલથી બચાવી લેજે.
કેમ શેઠ?
અરે ઈ તો હું છું ગોકાબા, ગોકાબા હોકાવાળા.
સારું થયું તમે આવી ગયા.
હા
હવે તમે ફિકર નહીં કરતા શેઠ, અમે તમારી હવેલીની ચારે બાજુએ સૈનિકો ગોઠવી દીધા છે.
હા
હા
હા, હવે તમ તમારે હવા મણની તળાઈમાં હુઈ જાઓ.
નહીં સુવાય, નહીં સુવાય, કોઈ રીતે નીંદર નહીં આવે.
હા હા, નીંદર નહીં આવે તો એક કામ કરજો કે તમે આખી રાત મંજીરા વગાડજો.
હા બોલો. મંજીરા?
હા
હા, અને તમે એવા જોરથી મંજીરા વગાડજો કે અમને સંભળાયા કરે.
હા
તમારા મંજીરા બંધ થશે એટલે અમે આમ સમજી જશું કે એભલ આવી ગયો.
હા, અને અમે ઝટ આવી અને એ ભલે ઝપટે કરી લઈશું.
હા
સમજી ગયા ને? યાદ રાખજો, મંજીરા.
મંજીરા, મંજીરા,
હા.
સમજ્યા ને?
મંજીરા, મંજીરા.
શું યાદ રાખવાનું કીધું? મંજીરા.
હા,
અને મંજીરા જોરથી વગાડવાના, અમને સંભળાય એવા, અને સાચા વગાડજો. મને મજાક પસંદ નથી.
લઈ ગયો, લઈ ગયો એભલ, બધું લઈ ગયો.
એ નગર શેઠ, તારો માલ તો તને પાછો મળી ગયો, હવે શેના મંજીરા વગાડે છે? અરે તારા મંજીરાએ તો અમારા મંજીરા વગાડી દીધા. ઘેર આગરા.
મારી લ્યો, મારી લ્યો, બધાય મારી લ્યો.
અરે પણ શું કામ હવે મંજીરા વગાડો છો?
શું કામ વગાડું છું? શું કામ વગાડું છું?
આ તમે મને હાચો લફો માર્યો?
હા
આ તે મને હાચો લફો માર્યો?
હા હા.
હે? અરે હું ભાઈડાના હાથનો કોઈ દી લાફો ખાતો નથી. છોકરી હોય ને તો ઠીક, બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે. કોઈ મને ખોટો લાફો તો મારતું જ નથી, હાચો જ મારી લે.